ગુજરાતનું વાગડ ક્ષેત્ર, જેને પ્રેમથી NaniKashi તરીકે પણ ઓળખવામાં આવે છે, તે પોતાની પ્રાચીન ધાર્મિક વિરાસત માટે પ્રસિદ્ધ છે. અહીં મોરન નદીના કિનારે આવેલા ખડગદા ગામમાં એક એવું પૌરાણિક લક્ષ્મીનારાયણનું મંદિર આવેલું છે, જેનો શિલ્પ વૈભવ ખરેખર અદ્ભુત છે, કેમ કે અહીં એક જ શિલા પર લક્ષ્મીનારાયણનું અનૂઠું જોડાણ જોવા મળે છે. આ મંદિર લગભગ ત્રણસો ને વીસ વર્ષ જેટલું પૌરાણિક છે, જેનું નિર્માણ ઈસવીસન સત્તરસોની આસપાસ નાગર બ્રાહ્મણો દ્વારા કરવામાં આવ્યું હતું. જો કે આ મંદિરની સૌથી મોટી વિશેષતા છે અહીં સ્થાપિત ભગવાનની પ્રતિમા. આ વાગડની પહેલી એવી પ્રતિમા છે જ્યાં ભગવાન લક્ષ્મી અને નારાયણ એક જ શિલા પર એકબીજાની સાથે જોડાયેલા વિરાજમાન છે. મોટા ભાગના મંદિરોમાં બંને મૂર્તિઓ વચ્ચે અંતર હોય છે, પરંતુ અહીં આ અનોખું જોડાણ તેનું આધ્યાત્મિક મહત્વ વધારે છે. એટલું જ નહીં, આ બંને દેવો ભગવાન ગરુડ પર વિરાજમાન છે. આ ઉપરાંત આ જ મોટી શિલા પર ભગવાન વિષ્ણુના મોટા ભાઈ અને શેષનાગ અવતાર બળદેવજીની પણ નાની આકૃતિ કોતરવામાં આવી છે. આમ એક જ સ્થાને ચાર દેવોની પૂજાનો લાભ મળતો હોવાથી આ મંદિરની મહિમા ખૂબ જ વિશેષ ગણાય છે. મંદિરના શિલાલેખ અનુસાર તેનું છેલ્લું જીર્ણોદ્ધાર ઓગણીસો ને પંચ્યાસીમાં કરવામાં આવ્યું હતું, પરંતુ તેની પવિત્રતા સાથે જોડાયેલો એક વધુ પ્રસંગ વર્ષ ઓગણીસો બાણુંમાં બન્યો, જ્યારે આંતરરાષ્ટ્રીય કથાકાર મોરારી બાપુ ખડગદા પધાર્યા હતા. તે સમયે તેમણે આ જ મંદિરમાં પોથી પૂજન કર્યું અને અહીં દરરોજ સાંજે હનુમાન ચાલીસાનો પાઠ કરવાની પરંપરા શરૂ કરવામાં આવી. ત્યારથી લઈને આજ સુધી, એટલે કે છેલ્લા અઠ્યાવીસ વર્ષોથી અહીં દરરોજ સાંજે સનાતન ધર્મના લોકો એકઠા થઈને નિયમિતપણે હનુમાન ચાલીસાનો પાઠ કરે છે. આ ઉપરાંત એકાદશી પર શ્રીમદ ભાગવત કથા અને પુરુષોત્તમ માસમાં પૂજાનું વિશેષ મહત્વ હોવાથી આ પ્રાચીન મંદિર આજે પણ ભક્તો માટે આસ્થાનું મુખ્ય કેન્દ્ર બની રહ્યું છે.